મહીસાગર જિલ્લામાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં શિક્ષકોની ભરતી મામલે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરે આપી પ્રતિક્રિયા. શિક્ષણ મંત્રીએ ગુજરાતની જનતાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. શિક્ષણ મંત્રીએ શિક્ષકોની થનાર ભરતીને દિવાળીની ભેટ ગણાવી. ધોરણ એકથી પાંચમાં ટેટ વન પાસ કરેલ પાંચ હજાર શિક્ષકોની ભરતી કરાશે. ધોરણ છ થી આઠમાં ટેટ ટુ પાસ કરેલ સાત હજાર શિક્ષકોની ભરતી કરાશે. અન્ય માધ્યમોમાં પણ એક હજાર આઠસો બાવન શિક્ષકોની ભરતી કરાશે. કુલ એકથી આઠ ધોરણ સુધી તેર હજાર આઠસો બાવન શિક્ષકોની ભરતી કરાશે. ભરતી પ્રક્રિયા પારદર્શક અને ઓનલાઈન છે. ઓનલાઈન પોર્ટલ ઉપર ઉમેદવાર સાત નવેમ્બરથી સોળ નવેમ્બર સુધી ફોર્મ ભરી શકશે. મેરિટના ધોરણે ભરતી થશે. Story report by Jamila Diwan, News Today.
સૌને મારા નમસ્કાર. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શરૂઆત થઈ રહી છે અને દિવાળી પછીનો આ નવું વર્ષ થઈ શરૂ થઈ રહ્યું છે. એમાં આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે એક એજ્યુકેશન વિભાગમાં ભરતી કરવાનો જે નિર્ણય કર્યો છે એને અમે આવકારીએ છીએ અને સાથે ગુજરાતના યુવાનો માટે આ દિવાળીની એક મોટી ભેટ છે. ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર ટેટ વન પરીક્ષા પાસ છે એ વિદ્યાર્થીઓ એપ્લિકેશન કરી શકશે. ધોરણ છથી આઠમાં ટેટ ટુ એક્ઝામ જે પાસ છે એવા વિદ્યાર્થીઓ એપ્લિકેશન કરશે. એવી સાત હજાર જગ્યાઓ આપણે ઓપન કરી છે. સાથે સાથે આપણું અન્ય માધ્યમ જે ચાલે છે એમાં એક હજાર આઠસો ને બાવન જેટલી જગ્યાઓ આપણે ખુલ્લી મૂકી છે. એમ કુલ મળીને બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીમાં તેર હજાર આઠસો બાવન જગ્યાઓની મોટી ભરતી આ આટલા વર્ષો પછી આપણે કરવા જઈ રહ્યા છે, એનો મને આનંદ છે. સવિશેષ આપણા ગુજરાતના યુવાનો માટે પણ આ એક લાભકારી વસ્તુ છે. સાથે ગુજરાતના શિક્ષણ માટે, ગુજરાતના યુવાનો માટે આ હિતકારી નિર્ણય ગુજરાત ગવર્મેન્ટે લીધો છે. મુખ્યમંત્રીશ્રીનો આપણે આભાર માનવો જોઈએ કે આટલી મોટી ભરતી આપણે કરવા જઈ રહ્યા છે. જેની પ્રક્રિયા છે એ શરૂ થવાની છે સાત નવેમ્બરે. પોર્ટલ પર પારદર્શક આપણે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું તો સાત નવેમ્બરે એની શરૂઆત થશે અને સોળ નવેમ્બરે એ પોર્ટલ જ્યારે ખુલ્લું મૂકીશું એમાં તમામ કેટેગરી વાઇઝ જે વિદ્યાર્થીઓ ક્વોલિફાઈડ છે એ પ્રમાણે એમાં એપ્લિકેશન કરશે અને મેરિટના ધોરણે એની પ્રતીક્ષા યાદી બનશે અને એના પછી એમને સ્થળ પસંદગીનો કાર્યક્રમ આપણે આપીશું. એટલે આવનારા સમયમાં જે ડિસેમ્બર જાન્યુઆરી સુધીમાં આ પ્રક્રિયા પ્રક્રિયા આપણે મિત્રો પૂર્ણ કરીશું. અને સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે જે સંકલ્પના છે કે બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને, દીક્ષિત બને, મહાસત્તા બને, વિશ્વગુરુ બને, એમાં શિક્ષણ એ મેન પાયો છે. એટલે આ જે શિક્ષક મિત્રો છે એ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં જે જોડાવાના છે અને જોડાશે અને આવનારા સમયમાં આપણા દેશની ઉન્નતિ માટે, દેશ વિકસિત ભારતના સંકલ્પ સાકાર કરવા માટે એ સહયોગી બનવાના છે. એટલે ગુજરાતના તમામ યુવાનોને આ મોટી ભેટ જે આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે એમનો આપણે આભાર માનીએ અને હું પણ તમામ યુવાનોને દિવાળીની અને આ નવા વર્ષની જે શરૂઆત થઈ ચૂકી છે, તો આ નવા વર્ષની ઢેર સારી શુભકામના પાઠવું છું અને સબને સૌને અભિનંદન પાઠવું છું. અને કોઈ ચિંતા કરવાની લેશ માત્ર જરૂર નથી. તબક્કાવાર કેટેગરી પ્રમાણે અને સમય પ્રમાણે આપણે ભરતી પ્રક્રિયા આપણે કરવા કરી રહ્યા છે અને કરવાના છીએ. ધન્યવાદ.